આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી.
અને હું પરેશ મારું.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર.
દેશભરની સાથે આજે કચ્છમાં હર્ષો ઉલ્લાસ સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી. વન વિભાગે વન્યજીવો માટે અભયારણ્ય અને જંગલમાં પાણીની કરી વ્યવસ્થા. રાપરથી ધોળાવીરા હેવન ટુ રોડથી ભુજ સુધી બસ સેવા શરૂ કરાઈ, પ્રવાસનને મળશે વેગ. નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના નબળા અને મધ્યમ વર્ગની દીકરીઓ માટે આશીર્વાદ સમાન.
કચ્છ સંગ્રહાલય ખાતે યોજાયો લાઇટ થ્રેડ પ્રકાશ સૂત્ર ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકળા વારસા આધારિત પ્રદર્શન.
અને ગંગા સ્વરૂપા બહેનોને સમાજના સાંપ્રત પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવા ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ લેવા અપીલ. દેશભરની સાથે આજે કચ્છમાં પણ હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ભુજ, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ વગેરે શહેરો અને ગામોમાં ઈદગાહો પર સામૂહિક ઈદ નમાઝ અદા કરવામાં આવી હતી. તેમજ એકમેકને ગળે મળીને ઈદ મુબારક પાઠવવામાં આવ્યા હતા. ભુજની મોટી ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા. સૈયદ ખેરશાહ બાવાએ ઈદ નમાઝ અદા કરાવી હતી. મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે ઈદ નિમિત્તે શુભેચ્છા આપતા આ મુજબ જણાવ્યું હતું.
તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અલ્લાહના ફઝલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર અમીસર તળાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાઝ પઢવામાં આવી. મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સત્કાર્યો કરવા માટે ખુતબામાં તકરીરમાં ફરમાવ્યું. એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની અને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ.
જ્યારે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા સર્વેને ઈદ મુબારકબાદી પાઠવી હતી.
તમામ મુસલમાનો રમજાન મહિનાની રોજા રાખી, તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે. આજે એક મહિનો પૂર્ણ થયો. આજે ઈદગાહ નમાજ પડી ને માનવ જાત માટે દુઆ પણ કરી છે. આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક બાદી પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમન અને શાંતિ રહે અને માનવજાતને બહુ તરક્કી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે.
કચ્છમાં ઉનાળાની શરૂઆત સાથે આકરો તાપ પડી રહ્યો છે. આ સ્થિતિમાં વન્યજીવોની સુરક્ષા માટે વન વિભાગે વિશેષ વ્યવસ્થા કરી છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાના જણાવ્યા મુજબ, સપ્ટેમ્બર સુધી સારા વરસાદના કારણે કુદરતી જળ સ્ત્રોતમાં હજુ પાણી છે, પરંતુ વધતી ગરમીને ધ્યાનમાં રાખીને વિભાગે આગોતરું આયોજન કર્યું છે. વન વિભાગે અભયારણ્ય અને જંગલ વિસ્તારમાં એંસી કૃત્રિમ વોટર પોઈન્ટ બનાવ્યા છે. આ પોઈન્ટ્સ પર ટેન્કર દ્વારા નિયમિત પાણી પહોંચાડવામાં આવે છે. વન્યજીવોની સુરક્ષા માટે દરેક વોટર પોઈન્ટ પર ટ્રેપ કેમેરા લગાવવામાં આવ્યા છે. વિભાગે નાગરિકોને પણ અપીલ કરી છે કે ગરમીથી અસરગ્રસ્ત કે ઘાયલ પશુ પક્ષીઓ જોવા મળે તો વન વિભાગની હેલ્પલાઇન પર તાત્કાલિક જાણ કરે. સાથે જ લોકોને પોતાના ઘર આસપાસ પશુ પક્ષીઓ માટે પાણીના વાસણ મૂકવાની અપીલ કરવામાં આવી છે.
કચ્છ જિલ્લામાં વન્ય પ્રાણીની સંખ્યા સવિશેષ જોવા મળે છે. કચ્છ જિલ્લામાં વન વિભાગ દ્વારા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા થવામાં છે અથવા જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત પૂરતા પ્રમાણમાં છે તેનું સ્કેનિંગ કરીને દરેક વિસ્તારોને અલગ અલગ ગ્રીડમાં ડિવાઈડ કરીને વન્ય પ્રાણીઓ માટે પાણીના પોઈન્ટની કામગીરીનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ વર્ષની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં સપ્ટેમ્બર એન્ડ સુધી ખૂબ સારો વરસાદ હોવાના કારણે કુદરતી પાણીના સ્ત્રોત ઘણા બધા હાલ હયાત સ્થિતિમાં છે. વન્ય પ્રાણીઓને જે વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોત ઓછા છે ત્યાં ટેન્કર દ્વારા આર્ટિફિશિયલી પાણી પહોંચાડીને પાણીના પોઈન્ટ બનાવીને ત્યાં વન્ય પ્રાણીની સુરક્ષા પણ થાય તે માટે સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ પણ કરીને વ્યવસ્થા વન વિભાગ દ્વારા આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ ઉપરાંત વન્ય પ્રાણીઓ માટે જે જે જગ્યાએ કેમેરા મીન્સ પાણીના પોઈન્ટ હોય ત્યાં કેમેરા ટ્રેપ લગાડીને પણ વન્ય પ્રાણીઓ આ વિસ્તારમાં પાણીના પોઈન્ટનો ઉપયોગ કરે છે કે કેમ તેનું સાયન્ટિફિક મોનિટરિંગ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત હું ખાસ કરીને કચ્છ જિલ્લાની જનતાને જણાવીશ કે ઘણા બધા પક્ષીઓની હાજરી આ જિલ્લામાં છે, તો આપની વાડીએ અથવા આપના રહેણાંક વિસ્તારમાં પણ પાણીની વ્યવસ્થા થતી હોય તો એ કરવા માટે પણ હું અપીલ કરું છું.
કચ્છના રાપર એસટી ડેપો દ્વારા Rapar Dholavira road to heaven Khavda Bhuj route પર નવી એસટી બસ શરૂ કરવામાં આવી છે. વૈશ્વિક ધરોહર ધોળાવીરા અને વિશ્વ પ્રસિદ્ધ રોડ ટુ હેવન પર થઈ ખાવડા થઈ ભુજ જતી એસટી બસ શરૂ કરવામાં આવી છે. પ્રવાસીઓ માટે રોડ ટુ હેવન રોડ પર દસ મિનિટ માટે સ્ટોપ આપવામાં આવતા પ્રવાસીઓ પણ રોડ ટુ હેવન નિહાળી શકશે તેવું રાપર ડેપોના મેનેજર જયદીપભાઈ જોશીએ જણાવ્યું હતું.
રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અમારા એસટીના વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ સાહેબને એક ડિમાન્ડ કરવામાં આવી હતી, જે માન્ય રાખી કલેક્ટર સાહેબના હુકમથી રાપરથી Bhuj via Dholavira road to heaven Khavda માટેની એક નવીન રૂટ શરૂ કરવામાં આવે છે, જેનો સમય રાપરથી બપોરે એક વાગે નીકળી Dholavira road to heaven Khavda Bhuj night થશે, જે ભુજ સાંજે સાત વાગે પહોંચશે તથા ભુજથી એ જ રૂટ ઉપર પરત સવારે છ વાગે નીકળી રાપર બાર વાગે આવશે, જેમાં રાપર તાલુકાના તથા ભુજ તાલુકાના તમામ પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે અને ઇઝીલી કનેક્ટ થઈ શકે તે હેતુથી સ્પેશિયલ રોડ ટુ હેવન ખાતે માટેનો એક રૂટ મંજૂર કરવામાં આવ્યો છે, જ્યાંથી શરૂ કરવામાં આવે છે. પ્રવાસી જનતાને રોડ ટુ હેવન માટેનો પણ એક લાભ મળી શકે, પ્રવાસન નિગમ દ્વારા પણ આ બાબતને પ્રાધાન્ય મળે અને મુસાફરોને પણ એક રોડ ટુ હેવનનો અનેરો આનંદ મળી શકે તે માટે દસ મિનિટનો હોલ્ટ પણ રોડ ટુ હેવન ખાતે આપવામાં આવ્યો છે. તો તમામે તમામ મુસાફર જનતાને આનો લાભ લેવા વિનંતી છે.
આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગની દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. તો વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા નમો સરસ્વતી યોજના અમલી છે. નમો લક્ષ્મી યોજનાની વાત કરીએ તો સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને કુલ રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવે છે. જ્યારે નમો સરસ્વતી યોજનામાં ધોરણ અગિયારમાં માસિક રૂપિયા એક હજાર લેખે કુલ દસ મહિનામાં રૂપિયા દસ હજાર અને ધોરણ બારમાં માસિક રૂપિયા એક હજાર લેખે કુલ દસ મહિનામાં રૂપિયા દસ હજારની સહાય ચૂકવાય છે. આ બંને યોજના અંગે માહિતી આપતા જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર સંજય પરમારે આ મુજબ જણાવ્યું હતું.
ખાસ કરીને આઠમામાંથી નવમા ધોરણના અંદર એ ડ્રોપઆઉટ્સ વધુ હતો, એટલે ડ્રોપઆઉટનો દર ઘટે અને વિદ્યાર્થીઓ નિયમિત રીતે શાળાના અંદર હાજર થાય અને એક પણ ધોરણ એનું છૂટી ન જાય એ હેતુસર નમો લક્ષ્મી અને નમો સરસ્વતી આ યોજના લાગુ કરવામાં આવી. ખાસ કરીને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના અંદર જો આ દીકરી પ્રવેશ મેળવે ધોરણ નવના અંદર, તો એને નમો લક્ષ્મી યોજના તળે કોઈપણ પ્રકારની આવક મર્યાદા વિના નવથી બાર ધોરણ ભણવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય એ સરકાર દ્વારા આપવામાં આવે છે. અને ખાસ કરીને જે પ્રાઇવેટ શાળા હોય એના અંદર પણ આ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અન્વયે જે બાળકોનો પ્રવેશ મળ્યો હોય એના માટે પણ કોઈ આવક મર્યાદા નથી. એ સિવાયના જે દીકરીઓ છે એ માટે છ લાખની આવક મર્યાદા છે. છ લાખથી ઓછી આવક ધરાવતા વાલી અને વિદ્યાર્થી પણ પોતે આ નમો લક્ષ્મીનો લાભ લઈ શકે છે. અને બીજી મહત્ત્વની યોજના એ નમો સરસ્વતી યોજના. તો નમો સરસ્વતી યોજના એ દીકરા દીકરી બંને માટે છે, એટલે એના અંદર દીકરાને પણ લાભ મળે અને દીકરીને પણ લાભ મળે. ખાસ કરીને સાયન્સ પ્રવાહના અંદર વધુ વિદ્યાર્થીઓ જોડાઈ, ગ્રામ્ય વિસ્તારના વધુમાં વધુ વિદ્યાર્થીઓ એ સાયન્સનું શિક્ષણ મેળવે એ માટે રાજ્ય સરકાર દ્વારા આ મહત્ત્વની યોજના નમો સરસ્વતી બહાર પાડવામાં આવી છે. નમો સરસ્વતી અંતર્ગત ધોરણ અગિયાર સાયન્સના અંદર જો વિદ્યાર્થી સરકારી અથવા ગ્રાન્ટેડ શાળાના અંદર પ્રવેશ મેળવે તો એ કુમાર અને કન્યા બંનેને રાજ્ય સરકાર તરફથી બે વર્ષ માટે પચીસ હજાર રૂપિયાની સહાય મળે છે અને એને બંને યોજનાનો લાભ મળશે. એટલે જો સાયન્સ પ્રવાહ લેશે તો એના નમો લક્ષ્મીના પણ પચાસ હજાર મળશે અને નમો સરસ્વતીના બીજા પચીસ હજાર, એમ કરીને ટોટલ પંચોતેર હજાર રૂપિયા એને મળશે. એ જ રીતે જેમ આપણે નમો સર લક્ષ્મીના અંદર જે રીતે જોગવાઈ છે એ જ રીતે પ્રાઇવેટ શાળાના અંદર છ લાખની આવક મર્યાદા છે, એટલે છ લાખથી ઓછી આવક મર્યાદા ધરાવતા વાલી વિદ્યાર્થીઓને આનો લાભ મળે છે. ખાસ કરીને આપણે ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે નમો લક્ષ્મીના અંદર કચ્છ જિલ્લાની અઠ્યાવીસ હજાર આઠસો ઇઠ્ઠોતેર દીકરીઓને આ યોજનાનો લાભ મળ્યો છે. અને ખાસ કરીને આપણે નમો સરસ્વતીની વાત કરીએ તો એના અંદર અઢારસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ પડ્યો મળ્યો છે. આ વખતે ખાસ કરીને અમે એડવાન્સના અંદર કેમ્પેન રાખેલું છે કે જેવી અમારી પરીક્ષા બાર તારીખથી શરૂ થઈ રહી છે, પૂર્ણ થશે, એના પછી જેમ ધોરણ ધોરણ એકના અંદર જે રીતે આપણે સર્વે કરીએ છીએ એ જ રીતે અમે ધોરણ આઠની યાદી, કમ્પ્યુટરાઇઝ યાદી જે તે સ્કૂલને આપી દઈશું. એ લોકો દરેકે દરેક ડોર ટુ ડોર વાલીનો સંપર્ક કરશે અને એના નવમા ધોરણ સુધી ખેંચી લાવશે અને આ બંને યોજના વિશે વિદ્યાર્થી વાલીઓને સમજાવશે અને મહત્તમમાં મહત્તમ વિદ્યાર્થીઓ વેકેશન સમયગાળા દરમિયાનના અંદર એ આપણી ધોરણ નવના અંદર પ્રવેશ મેળવી લે એ માટેનું પ્લાનિંગ અમે કરેલું છે. ખાસ કરીને જે એક આખું અઠવાડિયું આની અમે ઝુંબેશ ચલાવીશું અને ઝુંબેશના અંદર અમારા ટોટલ આચાર્ય અને અમારા એડીઆઈ ઈઆઈ સહિત અમારી આ ઝુંબેશ ખાસ રહેશે અને આ યોજના ખૂબ સારી છે અને એનો પ્રચાર પ્રસાર થાય એ અને દરેક વાલી આનો લાભ લે, દરેક વિદ્યાર્થી આનો લાભ લે એવી અમારી અપીલ છે.
ભુજમાં આવેલા કચ્છ સંગ્રહાલય ખાતે ફોટોગ્રાફર અને ગ્રાફિક ડિઝાઇનર સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્યુરેટ અને ડિઝાઇન કરાયેલ લાઇટ થ્રેડ પ્રકાશ સૂત્ર ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકળા વારસા આધારિત પ્રદર્શન યોજાયો હતો. સંગ્રહાલયના ક્યુરેટર બુલબુલ હિંગલાજીયાએ આ અંગે આકાશવાણીને વધુ માહિતી આપી હતી.
કચ્છ સંગ્રહાલયમાં હાલ એક પ્રદર્શન ચાલી રહ્યું છે, જેનું નામ છે લાઇટ થ્રેડ, જેને ક્યુરેટ અને ડિઝાઇન કરવામાં આવ્યું છે રાજકોટના શ્રી સિદ્ધાર્થ કનેરિયા દ્વારા. લાઇટ અને થ્રેડ એટલે કે પ્રકાશ અને સૂત્રના કંઈક તાલમેલની અહીંયા વાતો છે આ પ્રદર્શનમાં, જેનું ઉદ્ઘાટન તારીખ ચોવીસમીએ સાંજે છ વાગ્યે આપણી હુનરશાળા ફાઉન્ડેશનના શ્રી સંદીપ વિરમાણીજી દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે આ પ્રદર્શન સૌ કોઈએ અચૂક નિહાળવું જોઈએ, કેમ કે જ્યાં દ્રશ્ય કથાઓ અને હસ્તકલા ચોકસાઈપણે એક મંત્રમુગ્ધ અનુભવના તાલમેલ સાથે પરંપરા અને આધુનિકતા વચ્ચેના નાજુક સંતુલનને પ્રકાશિત કરે છે. જેમ કચ્છના કારીગરો સદીઓ જૂની પરંપરાઓને આગળ ધપાવે છે, તેમના ટાંકા, એની ઓળખ, એના સંબંધને જીવંત સંગ્રહ બનાવે છે. તેવી જ રીતે શ્રી સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્ષણિક ક્ષણોને ફ્રેમ કરવામાં આવી છે, તેમજ તેને પ્રવાહી મિશ્રણ અને રસાયણમાં સાચવવામાં આવી છે. છબી જ નહીં, પરંતુ એક લાગણી, ઇતિહાસ, હાજરીને કેદ કરવામાં આવી છે. આથી આ પ્રદર્શન આવા અનેક સંવાદને વિવિધ માધ્યમોમાં સંયોજે છે. આપણી ભાતીગળ સંસ્કૃતિને અને કચ્છી માંડવીઓની કથા જ કંઈક અનોખા અંદાજમાં અહીંયા રજૂ કરવામાં આવી છે.
ગંગા સ્વરૂપા મહિલાઓને સામાજિક માનસિકતામાં પરિવર્તન લાવવા તથા લગ્ન કરવા ઈચ્છુક ગંગા સ્વરૂપા બહેનોને સમાજના સાંપ્રત પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંગે માહિતી આપતા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલે આ મુજબ જણાવ્યું હતું.
જે વિધવા બહેન અત્યારે જે વિધવા સહાય લેતા હોય એ બહેનો જો પુનઃ લગ્ન કરે તો એમને જે આ સહાય છે એ મળવાપાત્ર થાય છે અને પચાસ હજાર સુધીની સહાય મળે છે. એમાં પચીસ હજાર રૂપિયા જે છે એ ડાયરેક્ટ એમના ખાતામાં જમા થશે અને પચીસ હજાર રૂપિયાના પોસ્ટના સર્ટિફિકેટ છે એમને આપવામાં આવે છે. અને અત્યારે આપણે હાલમાં કચ્છમાં પચીસ બહેનોને આ લાભ આપી ચૂક્યા છીએ. જો આવી કોઈ બહેનો આપના ધ્યાનમાં આવે તો આપ મહિલા અને બાળ અધિકારીની કચેરીનો સંપર્ક કરી શકો છો.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. સંકલન અને રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.